ભુજ વિભાગ એસટી મજદૂર સંઘની વાર્ષિક સાધારણ સભા શિશુ વાટીકા એન્કરવાલા સ્કૂલ ભુજ કચ્છ ખાતે યોજવામાં આવી હતી. ભુજ વિભાગ એસટી મજદૂર સંઘની વાર્ષિક સાધારણ સભા શિશુ વાટિકા એન્કરવાલા સ્કૂલ ભુજ કચ્છ ખાતે યોજવામાં આવી હતી. તારીખ નવ માર્ચ બે હજાર પચીસના રોજ સવારે દસ કલાકે યોજવામાં આવી હતી. આજની વાર્ષિક સાધારણ સભાના અધ્યક્ષ તરીકે ગુજરાત એસટી મજદૂર મહાસંઘના અધ્યક્ષ શ્રી વંદીપસિંહ મહિડા રહ્યા હતા. પ્રદેશ મહામંત્રી શ્રી મુકેશભાઈ પટેલ તેમજ કાર્યકારી અધ્યક્ષ શ્રી જગદીશભાઈ પટેલ, સંગઠન મહામંત્રી શ્રી કનકસિંહ ગોહિલ તેમજ ભુજ વિભાગના પ્રભારી અને પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી મહેશભાઈ સોલંકી, પ્રદેશ કોષાધ્યક્ષ મહાસંઘ શ્રી ધર્મેશભાઈ ભટ્ટ અને પાલનપુર વિભાગના પ્રભારી અને પ્રદેશ મંત્રી શ્રી ભરતભાઈ ડાંગરની હાજરીમાં યોજાઈ હતી. આજની વાર્ષિક સાધારણ સભામાં ભુજ વિભાગના દરેક ડેપો તેમજ વિભાગીય કચેરી અને વિભાગીય યંત્રાલય ખાતેથી બહોળા પ્રમાણમાં કાર્યકર્તાઓ, આગેવાનો અને હોદ્દેદારશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાધારણ સભાની શરૂઆતમાં શ્રી યોગેશ ગુસાઈ અને ધ્રુવિકાબા દ્વારા શ્રમિક ગીત ગવડાવ્યું. ત્યારબાદ મંચસ્થ બિરાજમાન મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી સાધારણ સભાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભુજ વિભાગના મહામંત્રી શ્રી લોકેશ એમ નાકર દ્વારા મહામંત્રીનું વર્ષ બે હજાર ચોવીસના કામગીરીના અહેવાલ રજૂ કરવામાં આવ્યા હતા. વિભાગના કોષાધ્યક્ષ શ્રી યોગેશભાઈ ગુસાઈ દ્વારા ગત વર્ષ બે હજાર ચોવીસના હિસાબો રજૂ કરવામાં આવ્યા હતા. આજની સાધારણ સભામાં ભુજ વિભાગના અલગ અલગ ડેપો ખાતેથી બહોળા પ્રમાણમાં નવા કાર્યકર્તા મિત્રો, ભારતીય મજદૂર સંઘની વિચારધારા સાથે જોડાયેલા મહિલાઓનું મહાસંઘના પદાધિકારી દ્વારા બીએમએસ સાથે જોડાયેલા મહિલાઓનું પુષ્પગુચ્છથી સંગઠનમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. એજન્ડા અનુસાર વર્ષ બે હજાર ચોવીસની વિભાગની ટીમને મહાસંઘના શ્રી મહેશભાઈ સોલંકી દ્વારા દરખાસ્ત કરવામાં આવ્યો હતો અને વર્ષ બે હજાર પચીસની નવી ટીમની વિભાગ પ્રભારી શ્રી મહેશભાઈ સોલંકી દ્વારા ઘોષણા કરવામાં આવી હતી. જેમાં ભુજ વિભાગના પ્રમુખ તરીકે શ્રી વનરાજસિંહ પી જાડેજા, બે કાર્યકારી પ્રમુખોની નિમણૂક કરવામાં આવી હતી. જેમાં શક્તિસિંહ સી જાડેજા કાર્યકારી પ્રમુખ, બશીરભાઈ એસમા ભુજ વિભાગ મહામંત્રી તરીકે શ્રી લોકેશ એમ નાકર તેમજ એડિશનલ જીએસસી ભગીરથસિંહ બી જાડેજા, વિભાગ સંગઠન મંત્રી તરીકે શ્રી વેલજીભાઈ બી પાયણ તેમજ કોષાધ્યક્ષ તરીકે યોગેશભાઈ ગુસાઈ તેમજ ઉપપ્રમુખ શ્રી અશ્વિનસિંહ ચૌહાણ, શ્રી રવજીભાઈ દાફડા તેમજ શ્રી નવઘણભાઈ ભરવાડ તેમજ મહિલા મંત્રી તરીકે બિંદિયાબેન ગોસ્વામી સહિતની વરણી કરવામાં આવી હતી. ઉપસ્થિત સાધારણ સભા દ્વારા નવી વરણી પામેલ સર્વે પદાધિકારીઓને તાળીઓના ગડગડાટ અને ભારત માતાની જયના સૂત્રો સાથે આવકારવામાં આવ્યા હતા. આજની સાધારણ સભાનું સમગ્ર સંચાલન શ્રી ભરતભાઈ ગોસ્વામી ભાવુક દ્વારા કરવામાં આવ્યું હતું. સાધારણ સભા કાર્યક્રમ માટે ભુજ વિભાગ અને ભુજ ડેપોના કાર્યકર્તાઓ મુકેશગીરી ગોસ્વામી, ભરતભાઈ આહિર, રવિન્દ્ર ઠાકર, તેમજ અરવિંદગીરી ગોસ્વામી વગેરે કાર્યકર્તાઓ દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવવામાં આવી હતી એવું સંઘના કાર્યકર્તા શ્રી અરવિંદ ગોસ્વામીની યાદીમાં જણાવાયું હતું. Report by Ghanshyam Barot, Kutch Care T V News, Rapar, Kutch.